શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની, સુરત અક્ષરધામ મહોત્સવની, કાર્યકર સુવર્ણ મહોત્સવની. યોગી જયંતીની પ્રતીક સભા છે. યોગીજી મહારાજનું જીવન ચરિત્ર જાણે બધા ભાગ વાંચ્યા હોય એવા કોઈ બેઠા છે? કેટલા ભાગ છે? સાત ભાગ છે. એમાં શરૂઆતમાં પહેલો ભાગ વાંચે તો જીવન શું છે ને ખબર પડી જાય. સહનશીલતાની મૂર્તિ દેખાય, આગળ આગળ વાંચતા જાઓ તો ભક્તિની મૂર્તિ દેખાય, આગળ વાંચો તો ગુરુ આજ્ઞાની અંદર ન્યોછાવર થવાની મૂર્તિ દેખાય. એક એક સદગુણો એક એક ભાગની અંદર કેટલા અદ્ભુત રીતે વર્ણવ્યા છે ઈશ્વર સ્વામીએ. એ યોગીજી મહારાજની વિશેષતા એ હતી. જ્યારે ડોંગરેજી મહારાજને યોગી બાપાના દર્શન કરવાનો યોગ થયો ત્યારે બહુ સાહસિક અને નિર્દોષ ભાવથી યોગી બાપાએ ડોંગરેજી મહારાજને કહ્યું, કારણ કે બહુ મોટા ભાગવત કથાકાર અને બહુ પવિત્ર હૃદયના, કદાચ તમને કોઈ એને વિડીયો ભાગવતની જોવા મળે તો તમે જોજો, એક માર્ક કરજો, આંખો બંધ કરીને ભાગવતની કથા કરતા, સામે કોણ બેઠું છે ને કેટલા બેઠા છે ને કેવા માણસો બેઠા છે, કોઈ એને ભાવ નહોતો, એવા પવિત્ર પુરુષ હતા. અઢારસો જેટલી ભાગવત સપ્તાહો એમણે કરેલી છે. અને એવું પણ નહીં કે પૈસા મળે તો કથા કરી, એવો પણ કોઈ ભાવ નહીં. એવા પવિત્ર હૃદયના સંત હતા. એ જ્યારે યોગી બાપાના દર્શન કરવા માટે આવ્યા ત્યારે યોગી બાપા એટલી નિર્દોષતાથી એમને વાત કરી કે અમારે સમય કાઢીને તમારી પાસે એક વખત ભાગવત સાંભળવું છે. તે વખતે ડોંગરેજી મહારાજ એકદમ ભાવુક થઈ ગયા અને કીધું કે સ્વામી, આપ સ્વયં ભાગવત છો, આપને શું ભાગવત સંભળાવો? ભાગવત એટલે એક ભક્તિ ગ્રંથ છે, જેમાં ભગવાન પ્રત્યેની ભક્તિની અદ્ભુત વાતો, એ ગોપીઓની ભક્તિ હોય, વિદુરની ભક્તિ હોય, ઉદ્ધવની ભક્તિ હોય, આનો અદ્ભુત ગ્રંથ છે. પણ એ ડોંગરેજી મહારાજને એ દર્શન થાય કે ભાગવતની જે ભક્તિનું વર્ણન છે ને મૂર્તિમાન રૂપ તો મારી સામે ઊભું છે, આ યોગી બાપા છે. એ ભક્તિ યોગી બાપાની હતી. ઠાકોરજીની સામે થાળ કરતા હોય એવું લાગે ઠાકોરજી જમી જશે.
નાની નાની બાબતોની અંદર ભગવાન મારી સાથે છે એવો વિચાર સતત રહે, એ ભક્તિનું સ્વરૂપ છે, ભક્તિનું લક્ષણ છે. આ સાથે સાથે બહુ સૂક્ષ્મ વિચારો આવે, જેમ આપણને આપણા દેહના વિચારો આવે છે એનાથી વિશેષ ભગવાનની ભક્તિ કરવાના વિચારો આવે. દેહભાવ તો છે જ બધાની અંદર, પણ એનાથી વિશેષ ભગવાનની ભક્તિ કે થાય એ વિચારો આવે. એક વખત યોગી બાપાના સેવક હતા યોગેશ્વર સ્વામી, અત્યારે અમદાવાદમાં છે. સાંજનો સમય હતો, યોગી બાપાના રૂમમાં દર્શન કરવા માટે આવ્યા. તો યોગી બાપાએ સાહજિક પૂછ્યું કે ગુરુ, આજે ઠાકોરજીને થાળમાં શું ધરાવ્યું? એટલે યોગેશ્વર સ્વામીએ કીધું કે સ્વામી, આજે પૂરી શાક ને દૂધ. પહેલા મંદિરોની અંદર પૂરી ને શાક અને દૂધ રોજ સાંજે ઠાકોરજીના થાળમાં આટલું જ હોય, અને એ પૂરી પણ પૂરીને શાક પણ પૂજારી સંતે જ બનાવવાની, કોઈ રસોઈયા કે ભંડારી ન બનાવે, એ પૂજારી જ કરવાનું હોય જાતે. એટલે એમણે કીધું કે પૂરી શાક ને દૂધ ધરાવ્યું. યોગી બાબા કે ગુરુ, શાક શેનું બનાવ્યું? કે સ્વામી, સરગવાનું શાક હતું. સરગવાની શીંગનું શાક કેટલા ખાતા હશે, એમાં કઢીની અંદર બાફીને નાખે. તો યોગી બાપા સાહજિક બોલ્યા કે ગુરુ, સાંજે ઠાકોરજીના થાળમાં સરગવાનું શાક ન ધરાવો. હવે આનું કારણ શું? પચતું નહીં હોય એટલે કેટલીક આઈટમ રાત્રે ન ખવાય, દહીં નથી ખાતા, બધું કેટલા બધા નિયમ હોય. તો યોગેશ્વર સ્વામી પૂછ્યું કે સ્વામી, સાંજે કેમ નહીં? સરગવાના શાક તો નિર્દોષ છે, હા, કોલેસ્ટ્રોલ ઘટાડે છે, હાર્ટના પેશન્ટ માટે સારું કહેવાય, બધું સારું કહેવાય. તો યોગી બાબા કે ગુરુ, સાંજે ઠાકોરજીનો થાળ ત્યારે મૂકીએ ત્યારે સમય ઓછો હોય છે. બપોરે વીસ પચીસ મિનિટનો થાળ થાય, સાંજે દસથી પંદર મિનિટનો થાળ રાખવાનો ટાઈમ હોય. તો જમવાનો સમય ઠાકોરજીનો ઓછો પડે ને એમાં સરગવાની સિંગ છે ને ચૂસીને બાજુમાં મૂકવો ને એમાં ટાઈમ બહુ જાય, એમાં ઠાકોરજી જમી ન શકે. એટલે આપણે સરગવાનું શાક હોય તો બપોરે કરવું, પણ સાંજે ન કરવું. હવે ઠાકોરજીને સમય ઓછો પડે, આપણે પડે કોઈ દિવસ ઠાકોરજીને સમય? તમે ઘર મંદિરમાં ઘરે ઠાકોરજીને પૂછ્યું સમય ઓછો પડે? અરે બતાવી લઈ લઈએ આપણે તો કે જો આ મેનુ છે અને હું જમું છું. આપણે કોઈ દિવસ સમય ઘટે જ નહીં ભગવાનના ઠાકોરજીને આપણા ઘર મંદિરમાં. યોગી બાબા કે ગુરુ, ઠાકોરજીને સમય ઓછો પડે એટલે સરગવાનું શાક ન કરવું. આ સૂક્ષ્મ વિચાર, આ પરા ભક્તિ, ઈષ્ટ ભક્તિ જેને કો ભગવાન પ્રત્યેની ભક્તિ. યોગી બાબા એક વખત ભાવનગરની અંદર હતા અને હરિભક્તોએ બાપાને વાત કરી કે સ્વામી, આજે તમે થાળગાન કરો અને અમારી ઈચ્છા છે કે આપ થાળગાન કરો ને ભગવાન થાળ અંગીકાર કરે, એ અમારે દર્શન કરવા છે. પણ યોગી બાપાને એવી ભાવના નહોતી કે આપણે બતાવી દેવું અને આપણે થાળ દઈએ ભગવાન જમી જાય એવું આ લોકો દર્શન કરે ને મારામાં લોકો જોડાય, એવી કોઈ ભાવના નહોતી. પણ યોગી બાપા એ વખતે હરિભક્તોને કહે છે કે આપણે ભગવાન પાસે થાળને પ્રાર્થના કરીએ. એમ કરીને થાળને બધું ઠાકોરજી પાસે ગોઠવવામાં આવ્યું, પડદો બંધ કરવામાં આવ્યો ઠાકોરજીનો. અને યોગી બાપા એટલા ભાવથી પાંચ થાળ ગયા.
અને પાંચ થાળ ગયા અને હરિભક્તોને જો તો પડદો ખોલે પેલા પ્રતીતિ આવી કે નક્કી ચોક્કસ ઠાકોરજી આજે જમ્યા જ હશે. એટલા ભાવના સાથેના બધા થાળ ગયા અને જેવો પડદો ખોલ્યો તો અંદરથી ભજીયા, દાળ ભાત, પાણીનો ગ્લાસ બધું ઓછું થયું અને પ્રતીતિ બધાને થઈ કે સો ટકા ઠાકોરજી જમ્યા છે. આ યોગી બાપાની ભક્તિ હતી, ભક્તિ જીવંત હતી, મૂર્તિ નહોતી એમના માટે. એ ભગવાન સાક્ષાત જમે છે, ભગવાન સાક્ષાત જુએ છે, એ સતત એમનો ભાવ રહેતો, આ વિશેષતા. અને જેવી ઈષ્ટ ભક્તિ જેને કહે છે, આ ઈષ્ટ ભક્તિ પાછી એવું નહીં કે સમય સમય બતાવે, એવું નહીં. કંઈ પણ મૂંઝવણ આવે તો યોગી બાપા ઠાકોરજીની પ્રાર્થના કરે, એ રસ્તો બતાવે. ગોંડલ મંદિરનું કામ ચાલતું હતું એ વખતે પૈસાની ખૂબ તાણ રહેતી અને પૈસાની તાણ રહે એમાં યોગી બાપા પોતે બાંધકામનું કામ સંભાળે, કડિયાઓ પગાર માગે પણ પગારમાં એક પૈસો હોય નહીં. એ વખતે યોગી બાપા સૌથી પહેલું કામ કરે અક્ષરદેરીમાં ધૂન કરવાની, બસ પ્રાર્થના કરવાની અને ભગવાન અરજી સાંભળે છે એવી ભાવનાથી. એવું નહીં કે ખાલી આપણે પ્રાર્થના કરીએ ને જ્યારે થાય ત્યારે કરશું, એવું નહીં. હકા બાપુ તમે થાકી જઈએ, તાળીઓ પાડી પાડીને હાથની હથેળીઓ લાલ ચોળ થઈ જાય ત્યાં સુધી યોગી બાપા એક ધારી ધૂન બોલાવે અને યોગી બાપા ધૂન બોલાવે અને એ ધૂનની અંદર સંકલ્પ કરે કે સાધુ વધો ને પૈસા વધો ને હરિભક્તો વધો, આવું બધા સંકલ્પો કરે. અને હકા બાપુ કે અમને હસવું આવે કે આ શું પોણો પોણો કલાક સુધી ધૂન કરાવે અને કોઈ દેખાય નહીં. પણ એ દિવસે બપોરે કોઈ મની ઓર્ડર લઈને આવ્યો હોય કે શાસ્ત્રી મહારાજે અક્ષરદેરીમાં સેવા મોકલી છે. આ ભગવાન અરજી સ્વીકારે, પ્રાર્થના ધૂન પણ એવી થાય કે ભગવાન સાંભળે છે. આ ઈષ્ટ ભક્તિનો, જેને ભાગવત જેને ભક્તિનો મહિમા ગાય છે, એ ભક્તિ તો યોગી બાપામાં જીવંત હતી, એ વિશેષતા હતી. અને જો આવી ભક્તિ આવે ને તો માણસ કોઈ દિવસ ખોટું ન કરે, સમજો છો, વિચાર સુદ્ધા ખોટો ન કરે. એને બધી જગ્યાએ ભગવાન અને સંતના દર્શન થાય, એની વિશેષતા, એવી નિખાલસતા એના જીવનમાં આવી જાય. તો આવી ભક્તિ ઈષ્ટ ભક્તિ યોગી બાપામાં હતી. એવી જ ગુરુ ભક્તિ હતી. શાસ્ત્રીજી મહારાજ સાથે જ્યારે પોતે જુનાગઢથી નીકળ્યા અને જુનાગઢની અંદર તો ઘણું બધું મોહબ્બતવાળો સ્વભાવ યોગી બાપાનો અને ઘણા બધાનો રાજીપો પ્રાપ્ત કરેલો જુનાગઢની અંદર. અને એ જુનાગઢમાંથી નીકળીને શાસ્ત્રી મહારાજને મળવાનું તો પહેલી વખત રાજકોટમાં મિલન થયું છે. શાસ્ત્રી મહારાજના પહેલા દર્શન થયા અને શાસ્ત્રી મહારાજના દર્શન થયા યોગી બાપાને પહેલા જ નજરમાં શાસ્ત્રી મહારાજ માટે એટલો, કારણ કે મહિમા સાંભળેલો, શાસ્ત્રી મહારાજ કોણ પુરુષ છે અને એ કયા સિદ્ધાંત માટે વડતાલથી નીકળ્યા છે, આ બધું એમને ખબર. અને હવે તો આના માટે ખપી જવું છે એવી ભાવના સાથે જુનાગઢથી નીકળેલા યોગી બાપા. અને રાજકોટમાં જ્યારે પહેલા દર્શન થયા ને જ્ઞાન યજ્ઞની જોડી બની અક્ષર પુરુષોત્તમના સિદ્ધાંત માટેની, અને એ પહેલા દર્શનથી એટલો બધો ભાવ, તો ગુરુ ભાવ છે ઈષ્ટ ભાવ સાથે જોડાઈ ગયો. ગુરુની સેવા એટલે સાક્ષાત ભગવાનની સેવા કરું છું એ ભાવ સાથે જોડાઈ ગયો.
એક વખત લીંબડીની અંદર યોગી બાપા હતા અને ઠાકોરજીનો થાળ મૂકતો હતો અને શાસ્ત્રી મહારાજ પધરામણી કરવા નીકળેલા. પધરામણી કરીને શાસ્ત્રી મહારાજ થોડાક વહેલા પાછા આવ્યા. યોગી બાપા ઠાકોરજીનો થાળ કાઢતા હતા અને એ વખતે શાસ્ત્રી મહારાજે યોગી બાપાને કીધું, જોગી અમને ભૂખ લાગી છે. તો યોગી બાપા એમ ના બોલ્યા કે સ્વામી તમે બેસો, થોડી રાહ જુઓ, ઠાકોરજીનો થાળ કરી પછી તમને જમવા આપું. યોગી બાપા ઠાકોરજીનો થાળ કાઢતા હતા, તરત જ બીજો થાળ લીધો અને બીજો થાળ પણ કાઢવા ચાલુ. એક સાથે બે થાળ કાઢ્યા. કોના માટે? એક ઠાકોરજી માટે અને એક શાસ્ત્રી મહારાજ માટે. બંને થાળ કાઢ્યા અને ઠાકોરજીનો થાળ મૂકી શાસ્ત્રી મહારાજને થાળ આપી દીધો. શાસ્ત્રી મહારાજ જેમ આ ગુરુ ભક્તિ કે સાક્ષાત ભગવાનનો ભાવ, આ ગુરુ ભક્તિ યોગી બાપાની હતી. ગુરુનો ભાવ નહીં, સાક્ષાત ભગવાનનો ભાવ. યોગી બાપા કે અમે બે સંવત બે હજાર ને સડસઠની અંદર શાસ્ત્રી મહારાજ પાસે આવ્યા. તે બે હજાર ને સાત સંવત બે હજાર ને સાત સુધી ચાલીસ વર્ષ સુધી રહ્યા, પણ શાસ્ત્રી મહારાજના એક ધારી આજ્ઞા પાળી છે. આજે સુખ આવે છે, દર્શન દે છે, આવો શબ્દ બોલ્યા, દર્શન દે છે. સુખ શું? શાસ્ત્રી મહારાજને રાજી કરે એ સુખ, સંપૂર્ણ દિવ્ય ભાવ. એક વખત સારંગપુરમાં હતા શાસ્ત્રીજી મહારાજ અને બીમારી ગ્રહણ કરેલી અને શાસ્ત્રી મહારાજ એવું બોલ્યા કે જોગીને બોલાવો, યાદ કર્યા. હવે યોગી મહારાજ સારંગપુરમાં હતા જ નહીં, એટલે સંદેશો મોકલાય. યોગી બાપા બીજે સ્થાન લગભગ રાજકોટ કે એ બાજુ હતા અને યોગી બાપાને સમાચાર મળ્યા શાસ્ત્રી મહારાજ યાદ કરે છે. તો યોગી બાપા છે આવ્યા, સારંગપુર પહોંચ્યા અને સારંગપુર પહોંચ્યા અને શાસ્ત્રી મહારાજે દર્શન આપ્યા અને શાસ્ત્રી મહારાજ દર્શન શાસ્ત્રી મહારાજ રાજી થઈ ગયા. અને પછી શાસ્ત્રી મહારાજ બોલે કે હવે તમે જતા રહો પાછા. એટલે છે કે રાજકોટથી આવ્યા છે, કોઈ વાહન નથી અને ચાલતા ઘોડાગાડીને બળદગાડામાં બેસીને આવી રીતે મુસાફરી કરી કેટલા કલાકો પછી આવ્યા હોય. શાસ્ત્રી મહારાજ હવે તમે પાછા જતા રહો. તો તરત પાછા રિટર્ન, ઉતારો નતો લેવાનો. આપણે અહીંયા સારંગપુર જઈએ તો કે સ્વામી એક રાત માટે ઉતારો, કઈ તરત રિટર્ન કે શાસ્ત્રી મહારાજ. તો યોગી બાપા શું બોલ્યા કે સ્વામીના દર્શન થઈ ગયા ને એ આપણા મોટા ભાગ્ય લ્યો. ખાલી મિનિટના દર્શન અને શાસ્ત્રી મહારાજ પાછા કાઢી મૂકે, પણ છતાં દિવ્ય ભાવ એવો ને એવો. આ યોગી બાપાની સ્થિતિ હતી. ગુરુ ભક્તિ પણ એવી જ હતી. ત્યાં શાસ્ત્રી મહારાજ એક વખતે રાજકોટની અંદર યોગી બાપાના ઓપરેશન કરાવવાનું હતું સારણગાંઠનું, અને ઓપરેશન માટે નક્કી થઈ ગઈ, તારીખ નક્કી થઈ ગઈ હતી, સમય નક્કી થઈ ગયો. યોગી બાપા હોસ્પિટલમાં દાખલ થઈ ગયા હતા, પણ સતત શાસ્ત્રી મહારાજનું ભજન કરે કે શાસ્ત્રી મહારાજ આવશે, શાસ્ત્રી મહારાજ આવશે. શાસ્ત્રી મહારાજ ગોંડલમાં હતા અને એમણે જવું હતું કે યોગી બાપાનું ઓપરેશન પહેલા હું રાજકોટ પહોંચી જાઉં અને એમને મળી લઉં. એક ગાડીવાળાને કહ્યું હતું, પણ ગાડીવાળો ટાઈમસર આવ્યો નહીં.
એટલે શાસ્ત્રી મહારાજે ગાડીની રાહ જોયા વગર ચાલવાનું શરૂ કર્યું. ગોંડલથી રાજકોટનું ચાલવાનું શરૂ કર્યું. ગાડીવાળા રાહ જોવા ઊભા ના રહ્યા શાસ્ત્રી મહારાજ. અને ચાલવાનું શરૂ કર્યું ત્યારે ગાડીવાળો મોડો મોડો આવ્યો. શાસ્ત્રી મહારાજ એમાં બેસી રાજકોટ પહોંચ્યા. આ બાજુ ડૉક્ટરો ઉતાવળ કરે, સ્ટ્રેચરમાં યોગી બાપાને લઈ લીધા, ઓપરેશન થિયેટરમાં લઈ જવાના હતા. યોગી બાપા કે ગુરુ હમણાં શાસ્ત્રી મહારાજ આવશે, હમણાં ઊભા રહો, આવશે. અને હોસ્પિટલના દરવાજે જેવી ગાડી પહોંચી, શાસ્ત્રી મહારાજ ગાડીમાંથી ઉતરીને સીધા હોસ્પિટલમાં પહોંચ્યા. યોગી બાપા સ્ટ્રેચરમાં લઈ જતા હતા ત્યાં યોગી બાપા ભેગા થયા અને દર્શન થઈ ગયા. શાસ્ત્રી મહારાજે આશીર્વાદ આપ્યા અને પછી યોગી બાપા ઓપરેશનની અંદર ગયા. બે કલાક ઓપરેશન ચાલ્યું. શાસ્ત્રી મહારાજ હોસ્પિટલમાં એક ઓરડામાં બેઠા તો ઓપરેશનમાંથી જોગી બહાર આવ્યા. બે કલાક પછી ઓપરેશન પછી યોગી બાપા બહાર આવ્યા. બેભાન હતા, એનેસ્થેસિયા આપેલું હતું. થોડા કલાકો પછી જેવા જાગ્રત થયા તો પહેલું વાક્ય યોગી બાપા શાસ્ત્રી મહારાજના દર્શન કર્યા અને પહેલું વાક્ય એ બોલ્યા કે શાસ્ત્રી મહારાજને દૂધ પાયું. ત્રણેય અવસ્થામાં સુષુપ્ત હોય, બેભાન હોય, જાગ્રત હોય, સતત પોતાના ગુરુનો વિચાર આવે. આ ગુરુ ભક્તિ યોગી બાપાની હતી. શાસ્ત્રી મહારાજને દૂધ પાવાનો એનો અર્થ એમ થયો કે સૂતા હતા ને બેભાન અવસ્થામાં શાસ્ત્રી મહારાજના જ વિચારો કર્યા છે તો જ આ જાગ્રત. બાકી લગભગ એનેસ્થેસિયા આપ્યા પછી જાગ્રત થાય ને તે માણસે લવલી જ કરતો હોય, એ જૂનું યાદ હોય બધું ચાલુ થઈ જાય. એને થોડીક વખત એને એકલો મૂકવો પડે કે આ શું બોલે કાંઈ નક્કી ન હોય. પણ ત્રણેય અવસ્થાની અંદર યોગી બાપા સતત શાસ્ત્રી મહારાજનું સ્મરણ કરતા આ ગુરુ ભક્તિ, આ ઈષ્ટ ભક્તિની સાથે પોતે એવું કરતા કે ઠાકોરજીની જેવી ભક્તિ એવી જ શાસ્ત્રી મહારાજની ભક્તિ, એવો ભાવ એમને હતો. એક વખત યોગી બાપા રાજકોટથી અમદાવાદ જવાનું હતું અને એક બિન સત્સંગી ભાઈ બંને ટ્રેનમાં હતા અને ટ્રેનની અંદર મુસાફરી કરે, સ્ટેશને સાણંદ આવે ને વિરમગામ આવે ને બધા સ્ટેશનો આવતા કે સ્ટેશને સ્ટેશને હજારો હરિભક્તો યોગી બાપાના દર્શન કરવા આવે. એટલે આ ભાઈ બિન સત્સંગી એને નવાઈ લાગી કે આ પુરુષ છે કોણ, આ મહાત્મા કોણ છે આવા કે એના દર્શન માટે હજારો લોકો આવે ને હાર પહેરાવે, આમનું સન્માન સ્ટેશને સ્ટેશને થાય. તો જ્યારે છેલ્લે પહોંચ્યા અમદાવાદ ત્યારે યોગી બાપા સ્ટેશનમાંથી ઉતર્યા, ટ્રેનમાંથી નીચે ઉતર્યા ના હરિ ભાઈએ પૂછ્યું કે સ્વામી તમે છો કોણ? આટલું બધું સન્માન મેં પહેલી વખત જોયું ને આટલું બધું સન્માન તમારું થાય છે એનું કારણ શું? તો યોગી બાપા શું કે ગુરુ, અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજની કૃપા. કે કૃપા એટલે શું? કે એમની આજ્ઞાથી એક ધારા આપણે વાસણ ઉટક્યા ને એમાં સ્થિતિ થઈ છે. હલો, વાસણ ઉટકવાથી સ્થિતિ થાય? યોગી બાબા કે વાસણ ઉટકવાથી શાસ્ત્રી મહારાજની એક ધારી આજ્ઞા પાડીને એમાં અમારી આ સ્થિતિ થઈ ગઈ. લો, કઈ રીતે આજ્ઞા પાડી હશે? મન, મનસા, કર્મણના, વાચા, આ બધી રીતે શાસ્ત્રી મહારાજ એમના માટે સર્વોપરી હતા. ત્યારે આ જ્ઞાન યજ્ઞની જોડી બની. તો આવી રીતે શાસ્ત્રી મહારાજ માટે આ ગુરુ ભક્તિ પણ યોગી બાપાને અણનમ હતી. એવું નહીં કે યોગી બાપા શાસ્ત્રી મહારાજ હયાત હતા ત્યાં સુધી નહીં. ઓગણીસો ને સિત્તેરમાં જ્યારે આફ્રિકાથી પાછા અમદાવાદ આવતા, મુંબઈ આવતા હતા યોગી બાપા પ્લેનમાં, અને એ વખતે નારાયણ ભગત વિવેક સાગર સ્વામી એમણે યોગી બાપાને પાણી આપ્યું, સ્વામીએ ના પાડી. મુસાફરી લાંબી હતી, આફ્રિકાથી છેક મુંબઈ સુધી પહોંચવાનું હતું, કલાકો સુધી મુસાફરી હતી, તો પ્લેનમાં કાંઈ લીધું નહીં. એટલે એ વખતે વિવેક સાગર સ્વામીએ બાપાને પૂછ્યું, યોગી બાપાને, નારાયણ ભગતે, કે સ્વામી આ પ્લેનમાં કશું લીધું નહીં, પાણી ખાલી પાણી તો લો. તો યોગી બાબા કહે કે ગુરુ, અમારા ગુરુ શાસ્ત્રી મહારાજે નિયમ આપ્યો છે કે મુસાફરીમાં કાંઈ લેવું નહીં. ચાલીસ વર્ષ થઈ ગયા, હજુ સુધી પાણી પણ લીધું નથી. લ્યો, યોગી બાબા શાસ્ત્રી મહારાજ ધામમાં ગયા ઘણા વર્ષો થઈ ગયા અને એવા ક્યાં જોવાના હતા, કારણ કે ચાલીસ વર્ષ થઈ ગયા, મુસાફરીમાં હજુ સુધી કાંઈ લીધું નથી. તો કલાકોના કલાકો મુસાફરી ચાલે, ટ્રાવેલિંગ ચાલે, પણ છતાં યોગી બાપાએ પાણી સુદ્ધા પણ પીધું નહોતું. આ એક વિશેષતા હતી કે ગુરુની આજ્ઞા એ જ એમનું જીવન. યોગી બાપાને એક વખત પૂછ્યું કે સ્વામી આ સ્થિતિ થઈ એનું કારણ શું? કે શાસ્ત્રી મહારાજની એક ધારી આજ્ઞા પાડી કે દી કે ને તો દી અને રાત કે ને તો રાત. આ પ્રમાણે યોગી બાપાએ શાસ્ત્રી મહારાજનું સેવન કરેલું. ગુરુના આજ્ઞાને મરજી સિવાય ક્યારે પણ એમણે ડગલું ભરેલું નહીં. આ એમની વિશેષતા હતી. એક વખત હરિદ્વારની અંદર યોગી બાપા પધાર્યા, ઋષિકેશ હરિદ્વારમાં, અને હરિભક્તોનો સંઘ સાથે હતો. અને યોગી બાપા ગંગામાં સ્નાન કરતા હતા અને એ વખત યોગી બાપા બોલવા માંડ્યા, જય નર્મદા મૈયા, જય નર્મદા મૈયા. હરિભક્તો કે સ્વામી આ તો ગંગા નદી છે, અહીંયા નર્મદા ક્યાંથી હોય? તો યોગી બાબા કહે કે ગુરુ, અમે શાસ્ત્રી મહારાજની સાથે નર્મદા નદીમાં ખૂબ નાહ્યા છીએ, એટલે એ સ્મૃતિ થઈ આવી, એટલે અમે નર્મદા મૈયા બોલ્યા કે હાલો જય ગંગા મૈયા, જય ગંગા મૈયા. પણ આ સ્મૃતિ, ગંગામાં નાય તો નર્મદા યાદ આવે, કેમ કે શાસ્ત્રી મહારાજની સાથે અમે ત્યાં બહુ નાહ્યા છીએ. આ ભાન એને ગુરુ સિવાય બીજું કાંઈ દેખાતું નહોતું. આ વિશેષતા હતી. વિનુ ભગત એટલે મહંત સ્વામી મહારાજ યોગી બાપાના પત્રો લખતા. એક વખત યોગી બાપાએ પત્ર લખેલો હતો અને પોસ્ટ કરવાનો હતો. હવે વિનુ ભગત વાંચવા બેઠા તો વિનુ ભગતે અક્ષર ઉકલ્યા નહીં, એટલે એમને થયું કે યોગી બાપાએ લખ્યું છે તો યોગી બાપા તો વાંચીને બતાવશે. એટલે ભાઈ બાપા પાસે લાગ્યા કે સ્વામી આ પત્ર વંચાતો નથી, આમાં શું લખ્યું છે? યોગી બાપાએ કાગળ હાથમાં, યોગી બાપા અમને કાંઈ ખબર નથી અમે શું લખ્યું છે. પોતાના જ અક્ષર. યોગી બાપા અમને કોઈ ઉકલતો નથી આ શું લખ્યું છે. હવે આ વાત પૂરી થઈ અને એક હરિભક્ત એવું બોલ્યા કે સ્વામી શાસ્ત્રી મહારાજના અક્ષરો પણ આમાં ગરબડિયા જ હતા. તે વખતે યોગી બાપા બોલ્યા કે ગુરુ, શાસ્ત્રી મહારાજના અક્ષર તો મોતીના દાણા જેવા હતા, આપણને ઉકલતા નહોતું આવડતું. ગુરુનો લેશ માત્ર કોઈ હીણું બોલે ને એ પણ યોગી બાપા ચલાવી ન લેતા. આ દિવ્ય ભાવ કે યોગી બાપા શાસ્ત્રી મહારાજના અક્ષર તો મોતીના દાણા જેવા, આપણને ઉકલતા નહોતું આવડતું. આ દિવ્ય ભાવ ગુરુની અંદર હોય ત્યારે સમ્યક જોડાણ કહેવાય, એક રૂપ કહેવાય. એને ભગવાનનો ભાવ ગુરુ પ્રત્યે હોય, સાક્ષાત ભગવાન જ માનતા, આ પ્રકારની ભૂમિકા સુધી પોતે જઈ શકતા. આ વિશેષતા યોગી બાપાની હતી. આવી તો અનેક પ્રસંગ, આવી ગુરુ ભક્તિના અનેક પ્રસંગો શાસ્ત્રી મહારાજ માટેના. એમ એક વખત યોગી બાપા શાસ્ત્રી મહારાજ પાસે આવેલા અને શાસ્ત્રી મહારાજ સાહજિક બધો પ્રમુખ સ્વામી પણ એ વખતે હાજર હતા. અને શાસ્ત્રી મહારાજે પૂછ્યું, બધાને વારાફરતી પૂછતા તમારો કાર્યક્રમ શું છે, એટલે કે હવે તમે ક્યારે જવાના છો, ક્યાં જવાના છો, બધા કહેવાનું હોય. એટલે શાસ્ત્રી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે તમારો કાર્યક્રમ શું? કે બસ સ્વામી આપના દર્શન થઈ ગયા એટલે હવે અહીંયાથી અટલાદરા જઈશું. તો આમ જે કાર્યક્રમ હતો કીધો. પૂછતા પૂછતા યોગી બાપાને શાસ્ત્રી મહારાજે પૂછ્યું કે જોગી તમારો શું કાર્યક્રમ? તો યોગી બાપા એ વખતે બોલ્યા કે સ્વામી આપ જે કહો ને એ કાર્યક્રમ. તે વખતે શાસ્ત્રી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને ટકોર કરી કે આ શીખવાનું કે સત્પુરુષ બોલે ને એ કાર્યક્રમ આપણે નક્કી કરીને આવ્યા હોય એ કાર્યક્રમ નહીં કે અમારે આમ જવાનું છે અને આ તારીખે આમ કશું જ નહીં. તે વખતે હા પ્રમુખ સ્વામી મહારાજના ટકોર કરેલી જિંદગી ભર સ્વામી પછી શાસ્ત્રી મહારાજના હાથ જ જોડ્યા કે તમે જે કહો ને એ જ કાર્યક્રમ તમે યાદ કરો. ત્યારે તો સ્વામી આવી ગયા, આટલા આવી ગયા હતા, બાપા યાદ કર્યા. આવા અનેક પ્રસંગો છે ગુરુ ભક્તિના. પણ આ યોગી બાપાની ગુરુ ભક્તિ કે આપણો કોઈ મનમાં મદદ રાખ્યો જ નથી. શાસ્ત્રી મહારાજ કહે ને એ જીવન એ જ નિર્ણય એ પ્રમાણે પોતે જીવ્યા છે. અનેક કટોકટીમાંથી પસાર થયા, પણ શાસ્ત્રી મહારાજના નિર્ણયની વિરુદ્ધમાં ક્યારે એમનો વિચાર સુદ્ધા ગયો નથી. આવી વિચારધારા આ ગુરુ ભક્તિ યોગી બાપાની હતી. પરાભક્તિ તો હતી જ, કારણ કે ભક્તિનું મૂર્તિમાન સ્વરૂપ હતા, પણ એની એ ભક્તિ ગુરુ માટેની જીવન તેમણે રાખી અને છેલ્લા શ્વાસ સુધી શાસ્ત્રી મહારાજનું સ્મરણ ક્યારે એમણે મૂક્યું નથી. જ્યારે રઘુ રગીને શાસ્ત્રી મહારાજ પ્રસરી ગયા હોય એ પ્રકારનું જીવન યોગી બાપા પોતે જીવ્યા. આવી પરાભક્તિ, આવી ભક્તિ અને આવી ગુરુ ભક્તિ આપણે પણ પ્રમુખ શ્રી મહારાજ અને મહંત શ્રી મહારાજ પ્રત્યે અદા કરી શકીએ એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાન. જય.